નસવાડી તાલુકાના શિક્ષકોએ 12 જેટલી પડતર માંગોને લઈને મહામતદાનના સૂત્ર સાથે મતદાન કરીને અનોખો વિરોધ કર્યો. નસવાડી તાલુકાના શિક્ષકોએ 12 જેટલી પડતર માંગોને લઈને મહામતદાનના સૂત્ર સાથે મતદાન કરી અનોખો વિરોધ કર્યો. સરકાર સમક્ષ અવારનવાર શિક્ષકોના પડતર પ્રશ્ન બાબતે અનેક બેઠકો થવા છતાંય કોઈ નિરાકરણ ન આવતા સમગ્ર રાજ્યમાં આજે શિક્ષકો મહામતદાન કરીને વિરોધ નોંધાવ્યો હતો. નસવાડી તાલુકાના 20 ગ્રુપ શાળામાં ચાલી રહ્યું છે મહામતદાન. શૈક્ષિક સંઘના નેજા હેઠળ યોજાઈ રહ્યો છે અનોખો વિરોધ પ્રદર્શન. 9 માર્ચના રોજ ગાંધીનગર ખાતે સમગ્ર રાજ્યના શિક્ષકો ભરશે મહાપંચાયત.
આજે છોટાઉદેપુર જિલ્લામાં 1250થી વધુ શાળાઓમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ સરકારશ્રીમાં વિવિધ માગણીઓનો યોગ્ય નિરાકરણ ના આવતા મહામતદાન યોજાઈ રહ્યું છે અને જેમાં નસવાડી તાલુકાના 20 ગ્રુપ શાળાઓમાં આજે શિક્ષકો મહામતદાન કરી એક અનોખો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજના પ્રસંગે અમારી જૂની પેન્શન યોજના સહિતની વિવિધ માગણી છે અને ખાસ તો તેમાં જૂની પેન્શન યોજનાની માગણી મુખ્ય માગણી છે. હા, આ બાબતે અગાઉ સરકારશ્રી સાથે બેઠકો થયેલી છે અને અગાઉ પણ કાળા વસ્ત્રો ધારણ કાળી પટ્ટી ધારણ કરીને જેવા વિવિધ અનેક કાર્યક્રમો પણ યોજાયેલા છે. છતાં યોગ્ય નિરાકરણ ના આવતા આજે મહામતદાન થકી અમે એક અનોખો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને આ જો 8મી માર્ચ સુધી યોગ્ય નિરાકરણ ના આવે તો 9 તારીખે સમગ્ર રાજ્યમાં ગાંધીનગર ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ એક મહાપંચાયત યોજાવા જઈ રહી છે.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.